ટેસ્ટી, ચટપટી, ઓછા તેલમાં ઓછા સમયમાં ગરમી માટે બેસ્ટ શાકની રેસીપી.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
ટીંડોરાનું સૂકું શાક. તો એકદમ ટેસ્ટી, ચટપટું અને નવા મસાલા સાથે બનાવીશું. જોતાં જ ખાવાનું મન થઈ જાય. બે રોટલીના બદલે છ રોટલી તમે ખાઈ જશો એટલું સુપર ટેસ્ટી સૂકું શાક દાળ ભાત સાથે સર્વ કરજો, ખૂબ જ ટેસ્ટી લાગશે. તો ચાલો બનાવીએ ટીંડોરાનું સૂકું શાક. એના માટે મેં 250 ગ્રામ tindora લીધા છે. એકદમ ફ્રેશ અને તાજા હોય તેવા લેવાના. એનાથી શાક છે એ ઝડપથી કૂક થઈ જાય છે, ખાવાની ખૂબ મજા આવે છે. હવે આ રીતે આગળ અને પાછળના ભાગથી કટ કરીશું. તમે જુઓ, આ બી છે એકદમ સોફ્ટ અને કુમળા છે. હવે એક ફાડામાંથી આપણે 3થી 4 આ રીતે શીરું કરી લેશું. તમને જેટલી થિકનેસ પસંદ હોય એ રીતે પણ કરી શકાય, પણ પતલી આ રીતે સ્લાઇસ કરીશું તો એકદમ ઝડપથી કૂક થઈ જશે. અને આ જ રીતે આપણે બધા જ ટિંડોરાને કટ કરી તૈયાર કરી લેવાના. આવી રીતે સૂકું શાક તમે બનાવો છો કે નહીં કમેન્ટમાં કહેજો, અને તમે કઈ સિટીમાંથી મારી રેસીપી જુઓ છો એ પણ મને કમેન્ટમાં જરૂરથી કહેજો કહો, જેથી હું તમારો આભાર માની શકું. તો અહીંયા તમે જુઓ, મેં સરસ એવા બધા ટિંડોરાને કટ કરી લીધા. હવે એક સ્પેશિયલ મસાલો તૈયાર કરવાના છીએ, તો એ મસાલો તૈયાર કરી લઈએ. એના માટે 1 ટીસ્પૂન ચણા દાળ, 1 ટીસ્પૂન અડદની દાળ અને 1 ટેબલ સ્પૂન આખા ધાણા, 2 ટેબલ સ્પૂન સિંગદાણા. હવે આ બધા મસાલાને એકદમ સારી રીતે ચલાવતા રહી અને દાળનો હલકો કલર ચેન્જ થાય, શિંગદાણા સરસ એવા શેકાવા લાગે ત્યાં સુધી શેકી લેશું. આ મસાલો તમે બનાવી અને સ્ટોર કરી શકો છો. 6 મહિના સુધી મસાલો ખરાબ નથી થતો. સાથે તમે જ્યારે પણ ઇન્સ્ટન્ટ શાક બનાવવું હોય તરત બનાવી શકાય. હવે થોડી લસણની કળી અને મારી પાસે અહીંયા સૂકા કાશ્મીરી લાલ મરચાં છે, તો મેં એનો યુઝ કર્યો છે. જો તમારી પાસે આ રીતના કાશ્મીરી લાલ મરચાં ન હોય તો તમારે શું કરવાનું હું આગળ કહીશ. આ રીતે સરસ શેકાઈ જાય પછી આપણે 2 ટેબલ સ્પૂન ડેસિકેટેડ કોકોનટ, નાળિયેરનો ઝીણો ભૂકો, અથવા તો જો ઝીણો ભૂકો ન હોય તો થોડા ટુકડા નાળિયેરના એડ કરી દેવાના અને સરસ એવો શેકી લેવાનું. જો નાળિયેર એડ કર્યા પછી તમારી ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની, એટલે બળી ન જાય, અથવા તો તમારી પેન જાડી હોય તો તમારે શું કરવાનું કે ગેસની ફ્લેમ બંધ પણ કરી શકો છો. હવે એકદમ સરસ બધું શેકાઈ ગયું છે. ઠંડુ કર્યા પછી એને મિક્સર જારમાં એડ કરીશું. અને જો તમારી પાસે આ રીતે કાશ્મીરી લાલ મરચાં ન હોય તો તમારે પીસતી વખતે એમાં કાશ્મીરી લાલ મરચું પાવડર અથવા તો જો તીખાશ પસંદ હોય તો સાદું મરચું પણ એડ કરી અને આપણે એને પાવડર તૈયાર કરી લેશું. તો આ મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. તમે એને એરટાઈટ કાચનીમાં બરણીમાં ભરી ફ્રીઝમાં રાખી 6 મહિના સુધી સ્ટોર કરશો, બિલકુલ ખરાબ નહીં થાય. જ્યારે શાક બનાવવું હોય ત્યારે ઇન્સ્ટન્ટ બનાવી શકાય. હવે આપણે શાક બનાવવા માટે 2 ટેબલ સ્પૂન તેલ લેશું. તેલ ઓછું હું અહીંયા એડ કરું છું, જો પસંદ હોય તો વધારે એડ કરવાનું. થોડી રાઈ અને જીરું એડ કરીશું, હિંગ એડ કરી દઈશું, થોડા મીઠા લીમડાના પાન અને ડુંગળી એડ કરીશું. તો અહીંયા એક મેં મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી કટ કરી લીધી છે. જો ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ કરવાની અને ડાયરેક્ટ તમારે એડ કરવાનું. તો અહીંયા ડુંગળી આપણી થોડી ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે, તો ડાયરેક્ટ તમારે આ સમયે જ એમાં એડ કરી દેવાના ટીંડોરાને અને ટીંડોરાને એકદમ સરસ સાતળી લેવાના. તો આ રીતે તમે જુઓ, 1થી 2 મિનિટ માટે આપણે તેલમાં જ ટીંડોરાને સાતળવાથી ખૂબ જ સરસ ફ્લેવર આવશે. હવે આપણે એમાં એડ કરીશું હળદર પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું. તો આપણે મસાલામાં પણ મીઠું એડ નથી કર્યું, તો આ સમયે જ એડ કરવાનું. સારી રીતે મિક્સ કરીશું અને એકદમ સરસ હળદર મીઠાથી સરસ એવા સોફ્ટ થઈ જાય ત્યાં સુધી કૂક કરવાના છે. તો આપણે એને ઢાંકી અને 5 મિનિટ માટે કૂક થવા દઈશું. 5 જ મિનિટમાં એકદમ સરસ tindora સોફ્ટ થઈ જશે. વચ્ચે તમે એકવાર ચેક પણ કરી શકો છો. તો અહીંયા તમે જુઓ, tindora સરસ એવા સોફ્ટ થઈ ગયા છે. તમને જોતાં જ ખબર પડી જશે. જો તમને જરા પણ કાચા લાગે તો તમારે શું કરવાનું, આ રીતે પ્રેસ કરી ચેક કરી લેવાનું. તો અહીંયા તમે જુઓ, જો મોટી શીર હોય એને આપણે ચેક કરવાની, એ કૂક થતાં વાર લાગતી હોય છે. તો આ રીતે તમે જુઓ, એકદમ સોફ્ટ થઈ ગયા છે. તો બસ હવે આપણે ગેસની ફ્લેમ લો કરી દઈશું અને તૈયાર કરેલો મસાલો તમને જો ઓછો પસંદ હોય તો ઓછો, વધારે પસંદ હોય તો વધારે. હું અહીંયા પહેલાં 3થી 4 ચમચી જેટલો એડ કરું છું. જો જરૂર લાગશે તો આપણે બાકીનો પણ એડ કરીશું. તો મેં અહીંયા 4 ટેબલ સ્પૂન જેટલો એડ કર્યો, મિક્સ કરીશું અને એકદમ સરસ રીતે જો તમને મસાલો ના લાગે તો થોડો વધારે એડ કરવાનો. થોડા મસાલા વધારે હશે તો ખૂબ જ સરસ આ શાકનો ટેસ્ટ આવશે. તો મેં અહીંયા બાકીનો બધો જ મસાલો એડ કરી દીધો અને આ સમયે જુઓ તમે, મસાલો એડ કર્યા પછી એકદમ ડ્રાય થઈ ગયું છે. તો આપણે એમાં થોડું પાણી એડ કરીશું. બસ ગ્રેવી નથી કરવાની, માત્ર થોડો મસાલો સ્ટીક થઈ જાય એના માટે 3થી 4 ચમચી જેટલું આ રીતે પાણી એડ કરવાનું. એક જ જગ્યાએ નહીં એડ કરવાનું, આ રીતે અલગ અલગ ઉપરથી સ્પ્રિંકલ કરવાનું, એટલે એકદમ સરસ મસાલો છે એ સરસ એવો કૂક થઈ જશે અને સરસ એવો ચીપકી જશે. તો અહીંયા તમે જુઓ, એકદમ સરસ મિક્સ કરી લીધું અને મસાલો એકદમ સરસ મિક્સ થઈ ગયો છે. હવે આપણે બસ ગેસની ફ્લેમ લો જ રાખવાની છે, ઢાંકીને 2 મિનિટ માટે થવા દેવાનું, એટલે મસાલાની ખૂબ જ સરસ એવી ફ્લેવર આવી જશે. ઉપરથી ફ્રેશ લીલા ધાણા એડ કરીશું અને એકદમ ટેસ્ટી ચટાકેદાર આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. ખૂબ જ સરસ લાગે છે ટેસ્ટમાં અને સૂકું શાક જો તમને પસંદ હોય તો આ રીતે જરૂરથી બનાવવા જેવું છે. તો આ ટિંડોરાના શાકની રેસીપી તમે ક્યારે ટ્રાય કરો છો મને કમેન્ટમાં જલ્દીથી કહેજો.
જો આજની મારી આ રેસીપી તમને પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન બટનને પણ પ્રેસ કરજો, જેથી મારી નવી નવી રેસીપીઓ મળતી રહે. અને એકવાર આ રીતે ગરમીઓ માટેનું બેસ્ટ એવું સૂકું ટીંડોરાનું શાકની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. બે રોટલીના બદલે 6 રોટલી ખવાઈ જશે, એટલું ટેસ્ટી લાગે છે. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.